જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. દરેક મનુષ્યનું, દરેક વ્યક્તિનું જીવનમાં એકવાર તો એવું સપનું હોય જ છે, એકવાર તો એવો વિચાર આવે જ છે, અથવા એકવાર તો એવો દ્રઢ નિશ્ચય પ્રગટ થાય જ છે કે જીવનમાં મારે એકવાર તો મારે ઘરનું ઘર લેવું છે, મારે પોતાનું ઘર લેવું છે. ઘણા લોકો ભાડાના મકાનમાં રહેતા હોય ત્યારે છેલ્લે એકને એક વિચાર આપણા મનમાં ચાલ્યા કરે કે આ ક્યાંક ને ક્યાંક આપણું ઘર નથી. કોઈ પણ વસ્તુ લાવીને આપણા ઘરને સજાવીએ, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, કોઈ પણ પ્રકારના રોજિંદા જીવનમાં જે ઉપયોગ આવતી હોય એવી વસ્તુઓ લાવીને આપણા ઘરમાં સજાવીએ, ત્યારે છેલ્લે ક્યાંક ને ક્યાંક મનમાં એવો વિચાર ચાલ્યા કરે કે આ ક્યાં મારું ઘર છે, કે આ ઘરમાં રહીને થોડા દિવસ રહીને ફરી મકાન બદલવાની વારી આવે, ફરી મકાન બદલવાનો અવસર આવે અને ત્યારે ફરી આ ઘર છોડીને બીજું મકાન જવાનું, બીજા મકાન પર જવાનું અને ત્યાં પોતાનું ઘર બનાવવાનું. ફરી થોડા મહિના ત્યાં રહીને, થોડા વર્ષો ત્યાં રહીને, ત્યાંનું મકાન છોડીને, ત્યાંનું ઘર છોડીને ફરી કોઈ બીજું મકાન જોવાનું, ફરી કોઈ બીજા મકાનમાં જઈ એ મકાનને ઘર બનાવવાનો પ્રયાસ કરવાનો. કેટલા પણ મકાન બદલીએ, કેટલા પણ ઘર બદલીએ, પણ તો પણ જ્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેતા હોઈએ ત્યાં સુધી મનમાં ક્યાંક ને ક્યાંક એવો જ વિચાર હોય છે કે આ ક્યાં મારું ઘર છે, આ મારું પોતાનું નથી, આ તો જે મકાન માલિક છે એમનું ઘર છે. આપણે એક ખીલ્લી પણ મારવી હોય તો એમને પૂછીને મારવી પડે. કોઈ પણ વસ્તુ ટીંગાડવી હોય, કોઈ પણ ચિત્ર ટીંગાડવું હોય તો પણ એમને પૂછીને આપણે કરવું પડે કે અમે આમાં શું કરીએ છીએ, આ મકાનમાં આ શું કરી શકીએ છીએ અથવા શું નથી કરી શકતા. ત્યારે એવી પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક આપણું મન નિરાશ થઈ જાય છે, ક્યાંક ને ક્યાંક આપણા વિચારો બદલતા જાય છે, પરિસ્થિતિઓ બદલતી જાય છે. પુરુષ હોય કે સ્ત્રી હોય, મનમાં એવો વિચાર આવે જ છે કે હું મારા પરિવારને એક સારું ઘર આપું જે એ ઘરને પોતાનું સમજી શકે. તો એટલા માટે જ ગૌમાતા ખૂબ સુંદર પ્રેરણા કરે છે કે ગોળનો ગાંગડો લેવાનો છે. આપણને દેશી ગોળ મળી જ જાય છે, જેમાં મોટા મોટા આપણને ગાંગડા મળે છે, કટકાઓ મળે છે. તો એ ગોળના ગાંગડાને ગૌમાતાનું જે ઘૃત હોય, શુદ્ધ ઘી હોય, એમાં બોળવાનો છે અને એ ગોળના ગાંગડાને જે આપણે ઘીમાં બોળ્યો તેને આપણે ગૌમાતાને નિત્ય એક નિશ્ચિત સમયે ખવડાવવાનો છે. તો 51 દિવસ સુધી આ ક્રમ કરવાનો છે. સ્ત્રી હોય કે પુરુષ હોય, કોઈ પણ આ કરી શકે છે. જે ઈચ્છે કે મારે હવે મારા પોતાના ઘરનું મકાન લેવું છે, તો એ આ કાર્ય કરી શકે છે. તો મેં નિત્ય એક નિશ્ચિત સમયે ગૌમાતાને આ ગોળ ખવડાવવાનો છે અને પ્રાર્થના કરવાની છે, સાથે સાથે આ મંત્રનો જાપ પણ કરવાનો છે કે માતૃ મમ ભીષિતમ સફલમ કુરુ નંદિની, કે હે મા નંદિની, હે મા કામધેનુ, મારું આ કાર્ય સફળ કરો, મારી આ અભિલાષા છે, મારી આ ઈચ્છાઓ છે, મારી આ મનોકામનાઓ છે, તેને પૂર્ણ કરો. મારી ઈચ્છા છે કે એક વાર તો એક વાર પણ હું મારા પોતાનું ઘર ખરીદું, જેને હું મારા પોતાનું માની શકું. પોતાના ઘર લગતી, મકાન લગતી કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય, બાધાઓ હોય, એને ગૌમાતા સમક્ષ પ્રગટ કરી અને ગૌમાતાને નિત્ય આ ક્રમ કરવાનો છે, એમને ગોળ ખવડાવવાનો છે. 51 દિવસ સુધી આ કરવાનું છે. આ 51 દિવસના ભીતર ભીતર જ આપને સુંદર પોતાના આસપાસ પરિવર્તન દેખાવા લાગશે. ઘર લગતી, મકાન લગતી કોઈ પણ સમસ્યાઓ હોય દૂર થવા લાગશે અને પોતાનામાં એક સાત્વિક ઉર્જાનો અનુભવ થશે, જે ઉર્જા આપણને દરેક પરિસ્થિતિ સાથે લડવાની શક્તિ અપાવશે, જે ઉર્જા આપણને ગૌમાતા પ્રત્યે ભાવ પ્રગટ કરાવશે. પોતાના ઈષ્ટદેવી દેવતા, પોતાના સુરાપુરા માતાજી, ઠાકોરજી, જેને પણ આપણે માનતા હોઈએ એમનું સ્મરણ કરી નિત્ય આ ક્રમ કરવાનો છે. અને સાથે સાથે આ 51 દિવસ સુધી આ મંત્રની નિત્ય એક માળા કરવાની છે, નિત્ય. અને ભાવ, શ્રદ્ધા અને એક વિશ્વાસ, એવો દ્રઢ વિશ્વાસ રાખી આ ક્રમ કરવાનો છે કે મને ગૌમાતા અવશ્ય કૃપા પ્રાપ્ત કરાવશે, ગૌમાતા પર મને પૂરો વિશ્વાસ છે, એવો ભાવ દ્રઢ કરી નિત્ય આ ક્રમ કરવાનો છે. ઘર લગતી, મકાન લગતી કોઈ પણ સમસ્યાઓ હોય કે મને પેલા એરિયામાં ઘર જોઈએ છે, મને પેલી સોસાયટીમાં ઘર જોઈએ છે, એ દરેક પ્રકારની સમસ્યાઓ, બાધાઓ દૂર થઈ જાય છે. ઘણીવાર આપણને કોઈ ઘર ખરીદવું હોય તો ધન લેવામાં, ધનરાશિમાં કોઈ તકલીફ આવતી હોય તો એ બધા પ્રકારની સમસ્યાઓને દૂર કરે છે કેવલ અને કેવલ ગૌમાતા. તો ગૌમાતા પર પૂરો વિશ્વાસ અને દ્રઢ ભાવ રાખી નિત્ય ક્રમ કરી ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.